નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, JD maths academy માં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેના પ્રશ્ન નંબર છ થી પ્રશ્ન નંબર દસનો અભ્યાસ કરવાનો છે. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર છ શું કીધું છે કે સમાંતર શ્રેણી અગિયાર આઠ પાંચ બે ડેશ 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 નું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે, આવો પ્રશ્ન પૂછ્યો છે. એટલે એકચ્યુઅલમાં એ લોકો તમને શું કહેવા માગે છે કે પહેલું પદ અગિયાર છે, પછી બીજું પદ આઠ છે, તો તફાવત કેટલાનો આવ્યો? અગિયારમાંથી આઠ બાદ કરો ત્રણ, પણ આમ નથી બાદ કરવાના, આઠમાંથી અગિયાર બાદ કરો તો કેવાથી માઇનસ ત્રણ, માઇનસ ત્રણનો તફાવત આવ્યો. તો આઠમાંથી ત્રણ બાદ કરો એટલે કેટલા વધે? પાંચ. પાંચમાંથી ત્રણ બાદ કરો તો કેટલા વધે? બે. બેમાંથી ત્રણ બાદ કરો તો કેટલા વધે? માઇનસ એક. એકમાંથી માઇનસ ત્રણ બાદ કરો તો કેટલા વધે? માઇનસ ચાર. પાછામાં એ ત્રણ બાદ કરો માઇનસ સાત. આમ ચાલતા ચાલતા માઇનસ એકસો પચાસ આવશે કે નહીં એ તમને ખબર નથી. તો આવી સંખ્યા લખી નથી આવવાનું એક્ઝામમાં તમારે. તો એકસો પચાસ આવે છે કે નહીં નક્કી કરવાનું છે. તો આપણે શું કહેશું કે આ પદ જ મળે છે કે નહીં દાખલો ગણીને બતાવવાનું છે. કેવી રીતે બતાવશો તો સમજાવું. જ્યારે આપણને કોઈ વસ્તુ નથી ખબર ત્યારે આપણે શું કરવી છે? ધારવી છે. ત્રીજું ચેપ્ટર હતું, એમાં શું કરતા હતા કે ઉકેલ મેળવવાના હોય કૂટ પ્રશ્નના, કે આની કિંમત, પુત્રની ઉંમર આટલી છે, પિતાની ઉંમર આટલી છે, તો હાલની ઉંમર શોધો. આવા બધા દાખલા આવતા ત્યારે વસ્તુની કિંમત કે એવું કંઈ નહોતું ખબર કે ઉંમર નહોતી ખબર. ત્યારે આપણે શું કરતા, ધારો કે પિતાની ઉંમર એક્સ છે, આની વસ્તુની કિંમત આટલી છે, લાઇબ્રેરીમાં પુસ્તક છે એનું ભાડું આટલા રૂપિયા છે, એ નહોતું ખબર, તો આપણે શું કરતા? ધારતા. તો આપણે એવું ધારશું કે ધારો કે એનમું પદ, કારણ કે પદમાં ધારવાનું હોય ત્યારે આપણે શું આવશે? એનમું પદ જ ધારવાનું આવશે, કારણ કે આ પહેલું પદ, આ બીજું પદ, ત્રીજું પદ, ચોથું પદ, કેટલામું પદ, કેટલામું પદ શબ્દ આવે એટલે આપણને નથી ખબર, તો આપણે શું કહીશું? એનમું પદ માઇનસ એકસો પચાસ છે. એવું લઈને આપણે શું કરશું? એનની કિંમત મેળવશું. બીજું ચેપ્ટર બહુપદી હતું, એમાંય આપણે કીધું હતું કે બહુપદીના શૂન્ય મેળવવાના છે, મતલબ કે એક્સની એવી કિંમત કે જેના માટે પી ઓફ એક્સ જીરો મેળ મળવું જોઈએ. તો એના માટે આપણે શું કરતા હતા? પી ઓફ એક્સ જીરો લઈ લેતા હતા, પછી એક્સ મેળવતા હતા. તો અહીંયા એવી રીતે લેશું કે ધારો કે એનમું પદ માઇનસ એકસો પચાસ છે ને પછી એન મેળવશું અને પછી ખબર પડશે કે આવું થાય કે નથી થતું. તો પહેલાં તો એ ગણતરી કરી લઈએ. તો આપણે લખશું જવાબ. આ જે ઉપરનું સેન્ટેન્સ છે ને એ નથી લખવાનું. શું લખવાનું કે અહીં એ બરાબર કેટલા? અગિયાર તથા ડી બરાબર A two minus A one બરાબર આઠ માઇનસ અગિયાર. એ ટુ એટલે બીજું પદ, એ વન એટલે પહેલું પદ, અને બરાબર માઇનસ ત્રણ થાય અથવા આપેલ છે.
મળે લખવી, આપેલ છે નથી, કારણ કે એ આપ્યું નથી તો આપણે આ મેળવું ને તો લખવાનું મળે. હાલો, પેલા આટલું લખવાનું વ્યવસ્થિત કે અહીં એ બરાબર અગિયાર તથા ડી બરાબર A two minus A one બરાબર માઇનસ ત્રણ મળે. હવે શું વાક્ય લખવાનું? તો મેઇન આ વસ્તુ, ધારો કે સમાંતર શ્રેણીનું એનમું પદ માઇનસ એકસો પચાસ છે. આ મહત્વનું વાક્ય હતું કે ધાર્યું આપણે કે ધારો કે એનમું પદ માઇનસ એકસો પચાસ છે, માટે શું થાય? એનમું પદ એટલે એન બરાબર કેટલા થાય? માઇનસ એકસો પચાસ. હાલો, આટલી વસ્તુ ખબર પડી. હવે એ એન એટલે શું થાય? તો A plus N minus one ગુણ્યા ડી. આ તો તમારું સૂત્ર યાદ જ રાખવાનું છે આપણે, કેવી રીતે આવ્યું એ આપણે સમજાવ્યું હતું. અને બરાબર કેટલા? માઇનસ એકસો પચાસ. હવે એ પણ છે તમારી પાસે, ડી પણ છે, મૂકી દો. એની જગ્યાએ કેટલા મૂકશો? અગિયાર વત્તા એન માઇનસ વન, ડીની જગ્યાએ કેટલા મૂકશો? માઇનસ ત્રણ. તો આ રીતે નથી મૂકવાના, આ રીતે કાઉન્સ કરવાનો, કારણ કે ગુણાકારમાં છે એટલે. જો તમે કાઉન્સ ન કરો ને તો માઇનસમાં ગણતરીમાં આવે. બરાબર કેટલા? માઇનસ એકસો પચાસ. હાલો, આટલી વસ્તુ ખબર પડી. આગળ વધીએ. આ પદ અને આ પદ બે સરવાળા બાદબાકીમાં છે, તો અગિયાર સામે જાય ને તો સરવાળા બાદબાકીમાં જાય, એટલે કે એન માઇનસ વન ગુણ્યા માઇનસ ત્રણ બરાબર માઇનસ એકસો પચાસ અને અગિયાર આ બાજુ જાય માઇનસ અગિયાર. હવે સરવાળા બાદબાકીમાં જાય આ નિશાની નથી જોવાની, આપણે અગિયારની આગળની નિશાની જોવાની, કઈ નું હોય કેવી હોય પ્લસ, સામે જાય તો માઇનસ થાય. હવે સરખી નિશાનીવાળા પદ હોય ને તો સરવાળો થાય અને આવેલ જવાબને જે તે નિશાની એટલે માઇનસ. એકસો પચાસ ને દસ સાઠ ને એક એકસઠ, તો એકસો ને એકસઠ થાય. એન માઇનસ વન ગુણ્યા કેટલા હતા? માઇનસ ત્રણ હતા. જો અહીંયા ઉતાવળ નથી કરવાની, ગુણાકાર કરવાની. શું કામ? કારણ કે આવું આવશે ને અને એન મેળવવાનો હશે ને ત્યારે ત્રણને સામે લઈ જ જવાના હોય, તો ગુણાકાર નહીં કરવાનો. તો માઇનસ ત્રણ સામે જાય તો શું થશે? N minus one. હવે કૌંસ કાઢી નાખવી, કારણ કે હવે જરૂર નથી ને, કારણ કે ત્રણ તો સામે જતા રહેશે, અને રાખો તોય મને કંઈ વાંધો નથી. અને માઇનસ ત્રણ નીચે, ઉપર નીચે માઇનસ હોય ને તો પ્લસ કરી નાખવાના, અથવા એમ નામ ખબર છે કે માઇનસ બેકી વખત આવે તો પ્લસ થાય, ક્યારે? ગુણાકાર ભાગાકારમાં. હવે એકસો એકસઠ ભાગ્યા ત્રણ કરી લઈએ અહીંયા, એકસો એકસઠ ભાગ્યા ત્રણ. પેનમાં થોડોક પ્રોબ્લેમ આવ્યો. વન સિક્સ વન ભાગ્યા ત્રણ, ત્રણ પંચાને પંદર થાય. હાલો, એક વૈધા, એક ઉતાર્યા. ત્રણ તરીને કેટલા થાય? નવ થાય, કારણ કે ત્રણ ચોક બાર તો વધી જશે. બે વૈધા, હવે કઈ ઉતરે એવું છે નથી, કારણ કે આ એક ઉતરી ગયા. પોઈન્ટ મૂકીને શું થાય? જીરો. ત્રણ છકને કેટલા થાય? અઢાર. બે વૈધા, જીરો. ત્રણ છકને કેટલા થાય? અઢાર. બે વૈધા, જીરો. ત્રણ છકને કેટલા થાય? અઢાર. બે વૈધા, એમ ચાલ્યું જશે. ત્રેપન પોઈન્ટ છાસઠ પછી અહીં છ હોય ને તો આપણે ત્રેપન પોઈન્ટ સડસઠ કરવી છે. ઘણી વખત તમે ના કરતા હોય તો એ ખોટું ના પાડે તમારું. તો એન માઇનસ વન બરાબર આપણે શું લખશું? ત્રેપન પોઈન્ટ સડસઠ લખશું. છાસઠના સડસઠ કર્યા, કારણ કે ત્રીજો આંકડો પાંચ અથવા પાંચ કરતાં મોટો હોય તો આને સડસઠ કરી નાખવી છે. અને ન કરો ને ત્રેપન પોઈન્ટ છાસઠ રાખો તોય તમારો જવાબ ખોટો ન ગણાય. માઇનસ વન છે એ સામે જાય તો શું થાય? પ્લસ વન થાય. તો ત્રેપન પોઈન્ટ સડસઠ વત્તા એક થયા, અને ત્રેપન પોઈન્ટ સડસઠ વત્તા એક એટલે ચોપન પોઈન્ટ સડસઠ થાય. પછી ત્યાં સરવાળો કરવા ના બેવાય, છતાં અહીંયા શીખવાડું, ત્રેપન પોઈન્ટ સડસઠ વત્તા એક એટલે એક પોઈન્ટ જીરો જીરો કહેવાય. તો આ સડસઠ એમ નામ અને ત્રણ ને એક ચાર ને ચાર પાંચ. હવે જુઓ કે એન આપણને મળ્યા ચોપન પોઈન્ટ સડસઠ. આપણે પહેલા વિડીયો લેક્ચરમાં શું ચર્ચા થઈ ગઈ કે એનની કિંમત કેવી હોય? કાં તો એક હોય, કાં તો બે હોય, કાં તો ત્રણ હોય, કાં તો ચાર હોય, કાં તો દસ હોય, કાં તો પંદર હોય, કાં તો પચાસ હોય, પણ પોઈન્ટમાં ન હોય, માઇનસમાં ન હોય, અપૂર્ણાંકમાં ન હોય. કારણ કે સમાંતર શ્રેણીનું પદ તો આપણે એમનું કંઈક અઢીમું પદ, કાં તો પહેલું પદ કઈ, કાં તો બીજું પદ કઈ, કાં તો ત્રીજું પદ કઈ. આપણે પગથિયા ચડવી ત્યારે એવું નથી કહેતા કે અઢીમું પગથિયું ચડ્યા. તો એન બરાબર ચોપન પોઈન્ટ સડસઠ આવ્યા, જે પોસિબલ નથી, શક્ય નથી. તો આપણે શું લખવાનું કે ડાયરેક્ટ નથી લખવાનું, પણ આવું એક લખવાનું, does not belongs to N, natural નંબરમાં નથી આવતા. એટલે કેવી સંખ્યા? પ્રાકૃતિક, એટલે કેવી? એક બે ત્રણ ચાર પાંચ. તો લખવાનું કે માટે આપણી ધારણા કેવી છે? ખોટી છે. આપણે શું ધાર્યું હતું કે ધારો કે એનમું પદ માઇનસ એકસો પચાસ છે, એનો મતલબ શું થાય? ચોપન પોઈન્ટ સડસઠમું પદ છે ને એ માઇનસ એકસો પચાસ થાય, એવું પોસિબલ છે? કાં તો ચોપનમું પદ મળે, કાં તો પંચાવનમું મળે. જો અહીંયા ચોપન જવાબ આવ્યો હોત ને તો આપણે કહીએ કે સાચું છે કે ચોપનમું પદ આટલું મળે, કાં પંચાવન આવ્યો હોત તો કે પંચાવનમું પદ આટલું મળે, પણ એવું પોસિબલ નથી. તો માટે સમાંતર શ્રેણીનું કોઈ પણ પદ માઇનસ એકસો પચાસ ન હોય.
આ રીતે વ્યવસ્થિત દાખલો ગણવાનો. જો કેવી રીતે વ્યવસ્થિત લખેલો છે એ રીતે. આગળના જો કે રફ વર્ક હશે, પણ અત્યારે આપણે વ્યવસ્થિત ગણશું. હવે સાતમો પ્રશ્ન શું કીધું છે? સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ અને સોળમું પદ તોતેર હોય તો તેનું એકત્રીસમું પદ શોધો. પહેલા તો જો આપણે મેળવવાનું શું છે? એકત્રીસમું પદ. આપણે પહેલા જ કીધેલું છે કે સમાંતર શ્રેણી મેળવવાની હોય કે સમાંતર શ્રેણીનું કોઈ પણ પદ મેળવવાનું હોય, જરૂર શેની પડે? એની અને ડીની જરૂર પડે. અને એ મેળવવા માટે કંઈક માહિતી આપી હોય તો એ શું માહિતી આપી છે? આ આપી છે. હાલો, આટલું નક્કી કરતા આવડે. હવે જુઓ કે આપણે લખવાનું શું લખવાનું કે અહીં એ અગિયાર બરાબર આડત્રીસ એમ કીધું છે કે અગિયારમું પદ આડત્રીસ, તો એ અગિયાર બરાબર આડત્રીસ તથા એ સોળ બરાબર તોતેર આપેલ છે. આ તમને આપેલું હતું તે લખી નાખ્યું. આટલું તો લખતા આવડે ને. અગિયારમું પદ એટલે અગિયાર આડત્રીસ છે, સોળમું પદ એટલે એ સોળ કેટલું છે? તોતેર આપેલું હતું, લખી નાખ્યું. હવે તમને એમ થાય કે અમને કેમ ખબર પડે કે શું કરવાની છે પ્રોસેસ? તો તમને આ બે વસ્તુ આપી છે એનો ઉપયોગ કરવાનો હોય, કેવી રીતે કરવાનું હોય એ તમારે વિચારવું પડે. તો આપણે લખવાનું કે હવે એ અગિયાર બરાબર આડત્રીસ આવું લખ્યું મેં. હવે સમજો, આડત્રીસનું કાંઈ કરી શકો તમે કહો ઓગણીસ દુ આડત્રીસ થાય, પણ શું કામ એવું કરવું જોઈએ? એવું કંઈ કરવાનો કંઈ મતલબ રહે છે? નથી રહેતો. એ અગિયાર છે એમાં તો ફેરફાર કરી શકો ને. એ અગિયાર એટલે શું થાય? એ વત્તા દસ ડી થાય અને બરાબર કેટલા છે? આડત્રીસ. હાલો, આટલી વસ્તુ ખબર પડી. એટલે આમ વિચારવાનું છે. તમને રકમ આપીને તમે કહો આવો દાખલો ન થાય અમારાથી, એટલે સમાંતર શ્રેણી અઘરું પડે છે, બાકી કંઈ નથી. આપ્યું તો અગિયારમું પદ આડત્રીસ લખી નાખ્યું, સોળમું પદ તો લખી નાખ્યું. આ બે વસ્તુ આપી છે તેનો ઉપયોગ કરવાનો હોય, કેવી રીતે કરવાનું? તો લખવાનું કે હવે એ અગિયાર બરાબર આડત્રીસ માટે એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. હવે અહીંયાથી તમે આગળ વધી શકો છો, નથી વધી શકતા તો આનો આગળ ક્યાંક ઉપયોગ થવાનો હોય તો આને સમીકરણ નંબર એક આપી દીધું. તમે કહો ના મને નથી ખબર તો સમીકરણ એક આપવાનું, તો ન આપો. હવે આનું તો કામ પૂરું ને, અહીંયા એ ને ડી ને તમે કાંઈ નથી કરી શકો ને, એ તો મેળવવાના છે. હવે એ સોળ બરાબર તોતેર આપેલા છે એટલે લખવાનું કે એ સોળ બરાબર તોતેર માટે એ વત્તા પંદર ડી બરાબર શું થાય? તોતેર થાય. સમીકરણ નંબર બે. હવે આ બે સમીકરણ આવ્યા તો તમને તરત ખબર પડી જવી જોઈએ. ત્રીજું ચેપ્ટર, એક્સ અને વાય વાળા બે સમીકરણ હોય તો તમે એક્સ અને વાય મેળવતા હતા. અહીંયા એ અને ડી વાળા સમીકરણ આવ્યા તો એ અને ડી મળે. કેવી રીતે મળે? લોપની રીતથી મળે, આદેશની રીતથી મળે. ચોકડી ગુણાકાર તમારા સિલેબસમાં નથી, બાકી ગમે તે રીતથી મેળવી શકો. સહેલી રીત કઈ પડે? લોપની રીત પડે. લોપની રીત માટે શું કરવી છે? એક્સ તથા વાયના સહગુણક સરખા કરતા હતા, તો અહીંયા એ સરખા જ છે. જો અને સરખા જ છે પણ નિશાની એ સરખી છે ને, અને નિશાની સરખી હોય ત્યારે આપણે શું કરીએ? કાઢવું હોય તો નિશાની બદલવી પડે, અને નિશાની બદલવી હોય તો આપણે બાદબાકી કરવી છે. તો આપણે લખશું શું? સમીકરણ એક તથા બે ની બાદબાકી કરતા. હવે સમીકરણ એક લખી નાખવાનું, એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ. પછી સમીકરણ બે લખી નાખવાનું, એ પ્લસ પંદર ડી બરાબર તોતેર. પછી બાદબાકી કરવાની, નિશાની ફેરવી નાખો, પ્લસ હોય તો માઇનસ ને માઇનસ હોય તો પ્લસ. એ એ તો નીકળી ગયા, કારણ કે એના માટે તો આપણે માથાકૂટ કરી છે. પંદરમાંથી દસ બાદ કરો તો કેટલા વધે? પાંચ વધે, અને મોટા પદની નિશાની માઇનસ. તમે કહો આ કેવી રીતે કર્યું સમજાવું. દસ ડી કેવા છે પ્લસ, પંદર ડી કેવા છે માઇનસ, અલગ અલગ નિશાની તો બાદબાકી. અને આપણે એવું કીધું છે કે એક્સ વાળા પદ હારે એક્સ વાળા પદોનો સરવાળો બાદબાકી થાય, વાય વાળા પદ હારે વાય વાળા પદોનો સરવાળો બાદબાકી થાય, તો ડી વાળા પદ હારે ડી વાળા પદોનો સરવાળો બાદબાકી થાય. મતલબ અહીંયા સરખું હોવું જોઈએ. કંઈક સંખ્યા આવતી હોય તો સંખ્યા, અચળ આવતું હોય તો અચળ, અથવા ચલ આવતા હોય તો ચલ. પંદરમાંથી દસ બાદ કરો તો પાંચ વૈધાન મોટા પદની નિશાની માઇનસ. તોતેરમાંથી આડત્રીસ બાદ કરો, આડત્રીસ ને બે ચાલીસ અને પચાસ સાઠ ને સિત્તેર, બરોબર? એટલે આડત્રીસ ને બે ચાલીસ, પચાસ સાઠ સિત્તેર અને ત્રણ તોતેર. કરી જ લે. હાલો અહીંયા, નહીંતર પાછું પ્રોબ્લેમ થશે. આ ફરીથી વીડિયો બનાવું છું, એક વિડીયોમાં ભૂલ થઈ ગઈ હતી, ફરીથી બનાવું છું, એટલે પછી હવે ભૂલ ન થવી જોઈએ. તોતેર માઇનસ ઉતાવળમાં કરવા જાય ને તો શું થાય કે નાની એવી ભૂલ થઈ જાય ને પછી વચ્ચે કાંઈ એડિટ થાય એવું પોસિબલ ન હોય, એટલે આખો નવેસરથી બનાવવો પડે વીડિયો. તોતેરમાંથી આડત્રીસ, દસ ને ત્રણ તેરમાંથી આઠ જાય પાંચ વધે, સાત ઉપર કેટલા વધશે? છ, છમાં ત્રણ જાય તો ત્રણ, પાંત્રીસ વધ્યા. હાલો મોટા પદની નિશાની માઇનસ પાંત્રીસ. બે બાજુ માઇનસ હોય ને તો પ્લસ થાય, અથવા બીજી રીતે કે ડી બરાબર માઇનસ પાંત્રીસના છેદમાં માઇનસ પાંચ આવે અને માઇનસ માઇનસ પ્લસ થાય. જોકે અત્યારે એવું નથી કરવાનું, કારણ કે એ તો મેં તમને લખીને કરી દીધું, માઇનસ માઇનસ પ્લસ કરી નાખ્યું. તો હવે અહીંયા પાંત્રીસના છેદમાં પાંચ લખવાના. હવે પાંચ સત્તાને કેટલા થાય? પાંત્રીસ. તો ડી બરાબર કેટલા મળ્યા? સાત. હાલો ડી બરાબર સાત મળી ગયા. ડી બરાબર સાત ને સમીકરણ એકમાં મૂકો તોય ચાલે, બેમાં મૂકો તોય ચાલે. તો આપણે શેમાં મૂકશું? સમીકરણ એકમાં. તો આપણે લખશું કે ડી બરાબર સાતને સમીકરણ એકમાં મૂકતા. હવે એક શું હતું તમારી પાસે? એ પ્લસ દસ ડી બરાબર આડત્રીસ હતા, તો લખશું એ પ્લસ દસ ડી બરાબર કેટલા? આડત્રીસ.
હવે એ એમ નામ, દસ એમ નામ, ડી કેટલા? સાત, બરાબર કેટલા? આડત્રીસ. એ વત્તા દસ સત્તુને કેટલા થાય? સિત્તેર, બરાબર કેટલા થાય? આડત્રીસ થાય. એ અને સિત્તેર સરવાળામાં હતા, સામે સરવાળા બાદ બાકી જાય સિત્તેર, તો એ બરાબર આડત્રીસ માઇનસ સિત્તેર. સિત્તેરમાંથી આડત્રીસ બે કરો તો કેટલા વધે? આડત્રીસ ને બે ચાલીસ, પચાસ સાઠ ને સિત્તેર, એટલે ત્રીસ ને બે બત્રીસ વધ્યા. મોટા પદની નિશાની. જો અત્યારે હેલું હતું, ઓલામાં આપણે કરી લીધી બાદ બાકી, નહીંતર ભૂલ થવાની શક્યતા રહે. કાજો અહીંયા મોટી ભૂલ આ થાય કે પ્લસ માઇનસની જે વિડીયો બનાવવો પડ્યો ને આના લીધે કે મેં પ્લસ બત્રીસ લખી નાખ્યા ઉતાવળમાં, એટલે ફરીથી આપણે વિડીયો કરી નાખ્યો. એ બરાબર માઇનસ બત્રીસ થયા. હવે એ મળી ગયા, ડી મળી ગયા, કેવી રીતે મળ્યા તો એ અહીંથી ખબર પડી, અને મેળવવા માટે તમને માહિતી આપેલી હતી બધી. હાલો ક્લિયર. હવે તમને એમ કીધું છે કે એકત્રીસમું પદ શોધો, તો અહીંયા લખવાનું કે એ એકત્રીસ બરાબર એ પ્લસ ત્રીસ ડી, માટે એ એકત્રીસ બરાબર એ એટલે માઇનસ બત્રીસ પ્લસ ત્રીસ ગુણ્યા ડી એટલે કેટલા? સાત. તો માઇનસ બત્રીસ વત્તા સાત તરીને એકવીસ એટલે બસો ને દસ થાય, અને બસો દસમાંથી બત્રીસ બાદ કરો એટલે તમારો જવાબ. તો બસો દસ માઇનસ બત્રીસ, દસમાંથી બે જાય તો આઠ વધે, એક ઉપર જીરો, દસ કોલો દસમાંથી ત્રણ જાય સાત વધે, બે ઉપર એક, એકસો ને અઠ્યોતેર, એકસો અઠ્યોતેર આવે. તો લખવાનું કે આમ માટે આમ બે નો લખાય, કા માટે લખાય, કા આમ લખાય. આમ એકત્રીસમું પદ એકસો અઠ્યોતેર થાય. હાલો ખબર પડી ગઈ કે આપણે એમ કીધું હતું કે એકત્રીસમું પદ શોધો તો કેટલું થયું? એકસો અઠ્યોતેર. તો ખબર પડે ને કેવી રીતે વિચારવાનું. આ બે માહિતી ઉપરથી આટલું આવે, સમીકરણ એક બે નો આપ્યા તો પછી તો આપવા પડે ને, આવું જોઈને ખબર પડી જાય, અને એ અને ડી મળી જાય પછી તો કામ પૂરું થઈ ગયું. આ દાખલો જુઓ તો થોડુંક કન્ફ્યુઝ કરવા બધું મૂકે. એક સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે, એનો મતલબ શું થાય? આ પહેલું પદ, આ બીજું પદ, આ ત્રીજું પદ, આ ચોથું પદ, આ પાંચમું પદ, એમ કરતા કરતા પચાસમું પદ હશે. હવે એમ કીધું છે કે જો ત્રીજું પદ બાર એટલે આ ત્રીજા પદ ઉપર બાર મૂકી દીધું, અને છેલ્લું પદ એકસો છ એટલે એકસો છ મૂકી દીધા અહીંયા. તો ઓગણત્રીસમું પદ શોધો, અને ઓગણત્રીસમું પદ એટલે શું થાય? એ પ્લસ અઠ્યાવીસ ડી. તો મેળવવાનું તો એન ડી છે ને, અત્યારે હમણાં એકત્રીસમું કીધું તો અહીંયા શું આવ્યું? ઓગણત્રીસમું કીધું. એ મેળવવા તમને આ બે વસ્તુ આપી છે, તો આપણે લખવાનું. દાખલો તો સેમ જ થઈ ગયો ને. શું થયું કે અહીં એ થ્રી બરાબર બાર તથા એ પચાસ બરાબર એકસો છ આપેલ છે.
હાલો, આટલું તો ખબર પડે કે સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે. પચાસ હોય ને ત્રીજું પદ બાર હતું, તે થ્રી બરાબર બાર. અને છેલ્લું પદ, છેલ્લું પદ એટલે કેટલામું થાય? પચાસમું પદ. અને પચાસમું પદ કેટલું હતું? એકસો છ. એ પચાસ બરાબર એકસો છ આપેલ છે. હવે લખવાનું એ ત્રણ બરાબર બાર માટે એ પ્લસ ટુ ડી બરાબર કેટલા થાય? બાર. હવે તમને ખબર છે, અહીંયા તો એક નંબર એક આપી જ દેવાનો. એ પચાસ બરાબર કેટલા હતા? એકસો છ. તો માટે એ પ્લસ ઓગણપચાસ ડી બરાબર કેટલા થાય? એકસો છ. સમીકરણ નંબર બે. હવે આગળની જ પ્રોસેસ, સમીકરણ એક અને બે ની બાદબાકી. હવે અહીંયા તો મારે એટલું બધું માથાકૂટ નહીં સમજાવવી પડે ને. એ પ્લસ ટુ ડી બરાબર બાર લખી નાખો, એ પ્લસ ઓગણપચાસ ડી બરાબર એકસો છ લખી નાખો, નિશાની ફેરવો, એ એ નીકળી ગયા. ઓગણપચાસમાંથી બે બાદ કરો તો કેટલા વધે? સુડતાલીસ ને મોટા પદની નિશાની. એકસો છમાંથી બાર બાદ કરો તો કેટલા વધે? કે પેલા છ જાય ને બીજા છ જાય, ચોરાણું વધે ને મોટા પદની નિશાની. હવે માઇનસ સુડતાલીસ ડી બરાબર માઇનસ ચોરાણું, બે બાજુ માઇનસ માઇનસ પ્લસ થયા, ડી બરાબર ચોરાણુંના છેદમાં કેટલા થાય? સુડતાલીસ થાય. અને ડી બરાબર સુડતાલીસ દુ ચોરાણું થાય. તમને કેમ ખબર પડે? સુડતાલીસનો ઘડિયો તમને નથી આવડતો, સીધું ખબર પડે ને. ચાલીસના ડબલ એંસી થાય અને પિસ્તાલીસના ડબલ નેવું થાય, અને પિસ્તાલીસના ડબલ નેવું થાય તો સુડતાલીસના ડબલ કેટલા થાય? ચોરાણું. તો ડી બરાબર કેટલા થાય? બે. હવે ડી બરાબર બે ને ગમે તેમાં મૂકી શકો, એકમાં અથવા બેમાં. તો બે ને સમીકરણ એકમાં મૂકતા, અને એક શું હતું? એ પ્લસ ટુ ડી બરાબર બાર. તો લખશું એ પ્લસ ટુ અને ડીની જગ્યાએ બે બરાબર બાર. તો એ પ્લસ ચાર બરાબર કેટલા? બાર. ચાર સામે જાય તો એ બરાબર બાર માઇનસ ચાર બરાબર કેટલા થાય? આઠ. તો એ બરાબર આઠ થયા, ડી બરાબર બે થયા. હવે શું કીધું છે કે ઓગણત્રીસમું પદ શોધો. તો આપણે લખવાનું, શું લખવાનું? કે એ ઓગણત્રીસ બરાબર એ વત્તા અઠ્યાવીસ ડી, અને એ કેટલા છે? આઠ વત્તા અઠ્યાવીસ, અને ડી એટલે કેટલા હતા આપણી પાસે? બે. અને અઠ્યાવીસ દુ છપ્પન અને બીજા કેટલા? આઠ. હવે છપ્પન ને બીજા આઠ, છપ્પન ને ચાર સાઠ ને ચાર ચોસઠ. તો એ ઓગણત્રીસ બરાબર કેટલા થયા? ચોસઠ. તો લખવાનું કે આમ ઓગણત્રીસમું પદ ચોસઠ મળે. અહીંયા થોડુંક આગળના દાખલા જેમ નથી લખ્યું છે તો વ્યવસ્થિત જ, પણ તો અહીંયા થોડુંક વધારે વ્યવસ્થિત લાગશે તમને. બાકી તો બે દાખલા સરખા જ છે. હાલો, કામ પૂરું થઈ ગયું. નવમો દાખલો આવ્યા. એમ કીધું છે જો સમાંતર શ્રેણીનું ત્રીજું અને નવમું પદ અનુક્રમે ચાર અને માઇનસ આઠ હોય તો શ્રેણીનું કયું પદ જીરો થાય? તો જુઓ તો કેવા શું માગે છે, એક સમાંતર શ્રેણી છે, એમાં કંઈક પદ આવશે. એમ કે છે ક્યુ પદ જીરો થાય એટલે કાંઈ જીરો જવાબ ક્યારે આવશે, મતલબ કેટલામું, એટલે કે ક્રમ મેળવવાનો છે. તો ઓલો પેલો દાખલો શું હતો કે સમાંતર શ્રેણીનું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે. એમાં આપણે શું કરતા હતા? એન મેળવતા હતા. એન મળે ધારો કે ચોપન કે પંચાવન, તો આપણે કહીએ કે ચોપનમું પદ આ છે. તો આપણે અહીંયા એ જ કરવાનું છે ને. દાખલો સેમ જ થયો, ખાલી રકમ અલગ પડી. જો સમાંતર શ્રેણી, આ તો તમને પછીની વાત છે, આપણે મેળવવાનું શું છે એના ઉપર ફોકસ. શ્રેણીનું ક્યુ પદ જીરો થાય એનો મતલબ શું થાય? કેટલામું પદ જીરો થાય. એનો મિનિંગ એક થયો, પહેલું, બીજું, ત્રીજું ક્યુ પદ, are you પદ, અને આ પદ એટલે એનો ક્રમ નક્કી કરવાનો છે અને મેળવવાનો છે. તો આપણે શું કરવી છે? ધારો કે એનમું પદ જીરો છે, બાકી તમને એના માટે શેની જરૂર પડે? એન એન ડીની જરૂર પડે ને, અને એના માટે તમને આપ્યું છે. તો સીધું જ આવશે. અહીંયા શું લખશું? અહીં ત્રીજું પદ અને નવમું પદ, તો ત્રીજું પદ કયું થાય? આ થાય. અને નવમું પદ કયું થાય? આ થાય. તો લખવાનું કે અહીં એ ત્રણ બરાબર ચાર તથા એ નાઇન બરાબર માઇનસ આઠ આપેલ છે. હાલો, આટલું લખી નાખ્યું. ત્રીજું પદ ચાર હતું, નવમું પદ માઇનસ આઠ હતું. હવે એ અને ડી મેળવવા આઠમો દાખલો ગણ્યો, સાતમો દાખલો ગણ્યો, તો એ થ્રી બરાબર ચાર હતા, તો એ પ્લસ ટુ ડી બરાબર શું થાય? પણ છતાંય લખવી આપણે કે એ થ્રી બરાબર ચાર માટે એ પ્લસ ટુ ડી બરાબર કેટલા? ચાર. સમીકરણ નંબર એક. પછી લખવાનું એ નાઇન બરાબર માઇનસ આઠ માટે એ પ્લસ એટ ડી બરાબર કેટલા થાય? માઇનસ આઠ. સમીકરણ નંબર બે. સેમ રિપીટ થયો ને દાખલો, ખાલી એ અને ડી મેળવવાના છે. પછી આગળનું વિચારવાનું. સમીકરણ એક અને બે ની બાદબાકી કરતા એ પ્લસ ટુ ડી બરાબર ચાર, એ પ્લસ એટ ડી બરાબર માઇનસ આઠ, બાદ બાકી એટલે માઇનસ માઇનસ આઈ માઇનસ હોય તો પ્લસ થાય. એ એ નીકળી ગયા. આઠમાંથી બે જાય કેટલા વધે? છ. મોટા પદની નિશાની. આઠ ને ચાર કેટલા થાય? બાર. ડી જે છે એ મેળવવાનો છે, બારના છેદમાં માઇનસ છ માઇનસ છ દુ ને બાર, તો કેટલા આવશે? માઇનસ બે આવશે.
કારણ કે આ માઇનસ હતા ને, અહીંયા કટ કર્યા એમાં રહી ગયા હતા, આપણે અહીંયા માઇનસ કરી નાખ્યું, બરાબર? માઇનસ છ હતા. તો ગુણાકાર ભાગાકારમાં માઇનસની નિશાની સંખ્યા ગણવાની, એકી વખત આવે તો માઇનસ, બે વખત આવે પ્લસ, તો એક વખત હતા. હવે માઇનસ છ પ્લસ કેમ ન થયા નહીં, આપણે આગળ એક લેક્ચરમાં સમજાવી દીધું છે. આ ગુણાકારમાં કહેવાય, તો અહીંયા આવે ભાગાકારમાં થાય, સરવાળા બાદબાકીમાં ના કહેવાય. ડી બરાબર માઇનસ બે મળ્યા, ગમે તે એકમાં મૂકો. ડી બરાબર માઇનસ બે ને સમીકરણ એકમાં મૂકતા એ પ્લસ ટુ ડી બરાબર ચાર, અહીંયા છે જ, પણ અહીંયા જોઈ લઈ છતાંય એ પ્લસ ટુ ડી બરાબર ચાર, તો એ પ્લસ ટુ ડી બરાબર ચાર, તો એ માઇનસ ચાર બરાબર ચાર, માઇનસ ચાર સામે જાય તો ચાર પ્લસ ચાર બરાબર કેટલા? આઠ. હાલો, એ બરાબર આઠ મળી ગયા, ડી બરાબર માઇનસ બે મળી ગયા. હવે શું કીધું છે એ જોઈ કે કેટલામું પદ જીરો થાય, તો હવે મેં કીધું એમ આપણે લખવાનું, ધારો કે સમાંતર શ્રેણીનું એનમું પદ જીરો છે, આવું લખવાનું. માટે એ એન બરાબર કેવા થાય? જીરો. માટે A plus N minus one ગુણ્યા ડી બરાબર કેવા થાય? છઠ્ઠો દાખલો, ત્યાં માઇનસ એકસો પચાસ આવતા હતા, અહીંયા શું આવશે? જીરો. એ કેટલા મળ્યા? આઠ વત્તા એન માઇનસ વન ગુણ્યા ડી કેટલા મળ્યા આપણને? માઇનસ બે બરાબર કેવા? જીરો. માટે એન માઇનસ વન ગુણ્યા માઇનસ બે, આઠ સામે જાય તો કેવા થાય? માઇનસ આઠ. બે ભાગાકારમાં જાય તો માઇનસ આઠ ભાગ્યા માઇનસ બે, માઇનસ માઇનસ પ્લસ થાય ને બે ચોક આઠ તો ચાર થશે. તો એન બરાબર શું થાય? ચાર વત્તા એક, આ માઇનસ એક સામે જાય તો પ્લસ એક થાય, તો એન બરાબર કેટલા થયા? પાંચ. અને પાંચ આવ્યા તો એનમાંથી આવે, પાંચમું પદ કહી શકાય ને. પાંચ પોઈન્ટ ચાર આવ્યા હોત, પોઈન્ટમાં આવ્યો હોત તો આપણે ન કહેત. તો પાંચ બિલોંગ્સ ટુ એન. તો લખવાનું કે આમ સમાંતર શ્રેણીનું પાંચમું પદ ઝીરો થાય. સમજણ પડી? કારણ કે એનમું પદ ઝીરો છે એવું કીધું હતું, અને એનમું પદ ને એનની જગ્યાએ કેટલા મળ્યા? પાંચ. તો એનો મતલબ શું થાય? પાંચમું પદ ઝીરો છે, કામ પૂરું. હવે એ તો આપણે મેળવવાનું હતું. દસમો દાખલો જોઈ લે. દસમામાં જો અલગ રકમ આવી, કોઈ સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ દસમા પદ કરતા સાત વધુ છે તો સામાન્ય તફાવત શોધો. એટલે અહીંયા એ અને ડી બે નથી મેળવવાનું, ખાલી ડી જ મેળવવાનું છે. હાલો, પેલા આ તો ખબર પડી. હવે આના ઉપરથી શું કરવાનું છે? તો આવી રકમ આવે ને તો તમને આઈડિયા આવી જવો જોઈએ. ત્રીજું ચેપ્ટરને આપણે પહેલા લેક્ચરમાં બધા સમીકરણ બનાવતા શીખાતા. તો પહેલા તો આ વાક્ય લખવાનું, તો લખવાનું કે સમાંતર શ્રેણીનું સત્તરમું પદ દસમા પદ કરતા સાત વધુ છે. આવું મેં લખી નાખ્યું ખાલી. આ કહેવા શું માગે છે? સત્તરમું પદ કોને કહેવાય? એ સત્તરને કહેવાય. દસમું પદ કોને કહેવાય? એ દસને કહેવાય. આપણે કીધેલું વચ્ચે બરાબર મૂકી દેવાનું. હવે વિચારવાનું, સત્તરમું પદ એટલે આ, દસમું પદ એટલે એ દસ, એના કરતાં સાત વધુ છે. આ સાત જેટલું વધુ છે, વચ્ચે બરાબર મૂકવા હોય તો મારે સાત શેમાં એડ કરવા પડે? ઓછું હોય એમાં. આ વધુ હતું કેટલું? સાત જેટલું. અને સાત જેટલું વધુ હતું અને સાત શેમાં ઉમેર્યા? આમાં. તો એ સત્તર બરાબર એ દસ પ્લસ સાત થયા. એ સત્તર એટલે શું થાય? એ પ્લસ સોળ ડી થાય. એ દસ એટલે એ વત્તા નવ ડી થાય અને વત્તા કેટલા? સાત. બે બાજુ સરખું હોય ને બરાબરમાં નીકળી જાય. એ એ નીકળી ગયા. વધ્યું શું? સોળ ડી. આ નવ ડી આ બાજુ આવે અને સાત. તમે કહો એમ કેમ ખબર પડે કે આ બાજુ લઈ જવાનું? આપણે મેળવવાનું શું છે? ડી. તો જે મેળવવાનું હોય ને બરાબર ની એક બાજુ રાખવાનું, બાકીનું બધું સામે જવા દેવાનું. તો અહીંયા સોળ ડી હતા, અહીંયા નવ ડી હતા અને આ બાજુ લઈ લો તો માઇનસ થાય, કારણ કે આ સરવાળા બાદબાકીમાં હતા. નવની આગળની નિશાની કેવી હતી? પ્લસ. તો આ બાજુ કેવા થાય? માઇનસ. સોળમાંથી નવ બાદ કરો તો કેટલા વધે? સાત ડી બરાબર કેટલા? સાત. અને ડી અને સાત ગુણાકારમાં છે, સામે જાય ભાગાકારમાં, સાત ભાગ્યા સાત એટલે એક. ડી બરાબર એક. અને એ તો આપણે મેળવવાનું હતું, તો લખવાનું કે આમ તફાવત એક મળે અથવા સામાન્ય તફાવત, એ તો મેળવવાનો હતો. હાલો, અહીંયા આપણો દસમો દાખલો પૂરો થાય અને વિડીયો વિડીયો લેક્ચર પણ પૂરો થાય. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને પણ આ કોર્સમાં જોઈન કરવા માટે તૈયાર કરો. કમ્પલસરી નથી, કારણ કે એ પણ શીખી શકે. નેક્સ્ટ વિડીયોમાં મળીએ.